હું સૈયદ અમીન મિયા ઉમર મિયા કાદરી, ખાજા સાહેબના ખાદિમ તરફથી બોલું છું કે આ મેળો વર્ષોથી પરંપરાગત જે રીતે આવે છે એ જ રીતે ચાલુ. અત્યારે તૈયારીઓ જોઈ રહ્યા છો તમે, તૈયારીઓ ચાલુ જ છે. અમારા દરગાહ તરફથી આ બધો ડેકોરેશન, ચાર દિવસ મેળાની અંદરમાં કવાલી, નાચ શરીફનો પ્રોગ્રામ, અહીંયા જે આવનાર શ્રદ્ધાળુ હોય છે એના માટે જે કઈ વ્યવસ્થા અંદરથી અમારે કરવાની હોય છે એ બધું અમે કરી છે. છેલ્લા દિવસે ગુસલનો પ્રોગ્રામ હોય છે અને આ ઐતિહાસિક મેળો ગુસલ થયા પછી સમાપ્ત થાય છે.
કાસમભાઈ હાજી ઇબ્રાહીમભાઈ કુરેશી, પૂર્વ નગરપાલિકા પ્રમુખ, ધોરાજી નગરપાલિકા પ્રમુખ, અને મારી બાજુમાં ઇમરાનભાઈ ગફારભાઈ સમા, જેને આ વખતે ઉર્સના મેળાનું આયોજન કરેલ છે. જે ઉર્સ હજરત ખ્વાજા મુકુમદીન શેરાની સરકારનો ઉર્સ તારીખ વીસ અગિયાર બે હજાર પચીસથી પચીસ ચોવીસ અગિયાર બે હજાર પચીસ પાંચ દિવસ સુધી મનાવવામાં આવનાર છે. આ બસો ને ઓગણપચાસમો ઉર્સ છે, જે જેમાં અમારા આયોજકની પૂરી ટીમ, જેમાં અમારા મુજાવર અમીન મિયા બાપુ, ઇસ્માઇલ મિયા બાપુ અને તેમના બધા ભાઈઓ બોધુભાઈ ચૌહાણ, રફીક મિયા બાપુ, મુશીર મુશીરભાઈ, મોહસિન બાપુ અને અમારા તમામ સબીરભાઈ સમા, અમારા નગરપાલિકાના પ્રમુખ છે જબારભાઈ નાલબંધ, તમે બધા અમારા ગ્રુપના અહીંયા આ ઇમરાનભાઈની સાથે ખંભાથી ખંભા મિલાવીને આ ઉર્સના આયોજનમાં સાથે છીએ. ને ખાસ કરીને આ ઉર્સ ચોવીસ તારીખ વીસ તારીખે જે ઉર્સ મનાવવામાં આવે છે, તેમાં બપોરના ત્રણ વાગે સંદલ શરીફથી ઉર્સની શરૂઆત થાય છે, જેમાં સીધી બાદશાહની જે ધમાલ હોય છે તે આકર્ષણનું કેન્દ્ર હોય છે. તમામ માર્ગો પર ફરી અને સંદલ સાંજના આઠ વાગે અહીંયા પૂર્ણ થાય છે. પછી આ ઉર્સમાં બહારથી જે વેપારીઓ અલગ અલગ રાજ્યોમાંથી અહીંયા વેપાર કરવા માટે આવે છે અને ખાસ કરીને જે ઉર્સમાં મનોરંજનનો મેળો હોય છે એ પણ આકર્ષણનું કેન્દ્ર છે. ખાસ કરીને ઉર્સમાં અમને હર વખતે પોલીસ તરફથી પણ પૂરેપૂરો સાથ સહકાર મળે છે. તંત્ર તરફથી, મામલતદાર, ડેપ્યુટી કલેક્ટર તરફથી અમને પૂરેપૂરો સાથ સહકાર હોય છે. અને દર વર્ષની જેમ આ વર્ષે પણ પૂરું મીડિયા ગ્રુપ, પૂરા પત્રકાર ગ્રુપને અમારી સાથે ખંભેથી ખંભો મિલાવીને ચાલેલ છે અને જે કંઈ બી જ્યાં જરૂર પડે ત્યાં અમારી સાથે રહેવા માટે એમને બોલ આપેલ છે. એ પણ અમારા માટે આખા ગ્રુપ માટે ખુશીની વાત છે. આ ઉર્સ હિન્દુ અને મુસ્લિમ સમાજનું આસ્થાનું પ્રતીક છે, જેમાં ખાસ કરીને સાંજના સમયે ખરીદીમાં મુસ્લિમ સમાજ કરતા હિન્દુ સમાજની લેડીઝનું ખરીદી વધારે હોય છે, તે પણ એક જોવાલાયક છે. આ મેળામાં તમામ જાતની સુવિધા, પોલીસનું ખાસ ટેન્ટ હોય છે અને દર વખતે આ વખતે પત્રકાર પરિષદનું બી એક ટેન્ટ રાખવામાં આવશે, બેસવા માટેની વ્યવસ્થા હોય છે. ખાસ કરીને મનોરંજનના જે સાઈડમાં રાઇડ્સ ને બધું હોય છે બાળકો માટે જે બધું, અને ખરીદી માટે અલગ અલગ કિસ્મના વેપારીઓ બધા બહારથી વેપાર ધંધો કરવા માટે આવે છે. સેફટી માટે જે કંઈ બી નિયમોનું પાલન કરવાનું થશે, ફાયર છે કે બીજું તે બધું, એ બધા નિયમોનું પાલન કરવાનું રહેશે અને જે દર વર્ષે હોય જ છે એમનું અમે અમલ કરીએ છીએ અને એની ઉપરથી એમને મંજૂરી મળે છે. એટલે એ તો રૂટિન હોય છે ખાસ કરીને. એટલે આ વખતે અમે બધાએ ઉર્સ છે, હજી ચાર પાંચ દિવસની વાર હોય, ઉર્સની તૈયાર તાડમાં તૈયારી ચાલુ છે અને કમ્પ્લીટલી ઉર્સ સારી રીતે ઉજવાય અને બાર ગામથી જેટલા બી જે બહાર આવે છે શ્રદ્ધાળુઓ, એ ઉર્સનો લાભ લઈ શકે તે માટે ખાસ કરીને અમીન બાપુ, ઇસ્માઇલ બાપુ અને પૂરી ટીમ તમામને ખાસ કરીને આમંત્રણ આપે છે.